હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના, મારી રસોઈની ચેનલમાં તમારું સ્વાગત છે. આજે કેસર ડ્રાયફ્રૂટ ખીરની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો આપણે અહીંયા કેસર લીધેલું છે, અડધો કલાક પહેલાં પલાળીને રાખેલા બાસમતી ચોખા લીધેલા છે, ડ્રાયફ્રૂટ લીધેલા છે, કાજુ છે, બદામ છે અને આ કેસરવાળું દૂધ છે. એક કઢાઈ લઈ લીધી છે, ગેસ ચાલુ કરી હવે એમાં ડ્રાયફ્રૂટને ફ્રાય કરવા માટે ઘી ઉમેરી દઈશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. હલકા હલકા હાથે એને થોડા રોસ્ટ કરી લઈએ. ડ્રાયફ્રૂટ આપણા ફ્રાય થઈ ગયા છે. હવે એને એક વાટકીમાં કાઢી લઈએ. હવે એ જ પેનમાં આપણે દૂધ ઉમેરી લઈશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું. આપણા દૂધમાં સરસ ઉભરો આવી ગયો છે. હવે પલાળીને રાખેલા બાસમતી ચોખા છે જે એ ઉમેર. હવે આપણો ચોખા બફાવા લાગ્યા છે. હવે એમાં કેસરવાળું દૂધ ઉમેરી દઈશું. હવે આપણે આમાં જે ફ્રાય કરીને રાખેલા છે એ ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. આપણી ખીર બનીને તૈયાર છે. હવે એમાં લાસ્ટમાં ખાંડ ઉમેરી દઈશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો, જે પ્રમાણે તમે ગળ્યું ખાતા હોય. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને ખીરને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. હવે આપણે ખીરને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. હવે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, તમને આ કેસર ડ્રાયફ્રૂટવાળી ખીરની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.